નમસ્કાર મિત્રો, જે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા 2025-26 છે તેના ફોર્મ માટે જરૂરી તમામ ડોક્યુમેન્ટ તેમજ ફોર્મ ભરવાની અંતિમ તારીખ અને જે વિદ્યાર્થી મિત્ર છે તેનું કેટલા જન્મ તારીખ હોય તો તે ફોર્મ ભરી શકે છે અને ફોર્મ ભરવા માટે ફી કેટલી હોય છે તેના તમામ પ્રકારની વિગતવાર આ વિડીયોમાં માહિતી જોઈશું. તો જે ફોર્મ ભરવા માટેની તારીખ છે તે શરૂ થઈથી 30/5/2025 અને અંતિમ તારીખ છે જે 29/7, જે નવી વધારેલી છે તે 29/7/2025 સુધી તમે ફોર્મ ભરી શકશો. અને ફોર્મ ભરવા માટે જે બાળકનો જન્મ તારીખ હોય છે તે 1/5/2014થી 31/7/2016ની વચ્ચે હોવી જોઈએ. હવે ફોર્મ ભરવાની જે આ વેબસાઇટ છે તે મારા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તમે ત્યાંથી ક્લિક કરી અને જોઈ શકો છો. ફોર્મ ભરવા માટે જરૂરી પુરાવા તો કે તમને શાળા તરફથી એક પ્રમાણપત્ર આપવામાં આવશે, તે તમારે ફોર્મ ભરવા ટાણે અપલોડ કરવાનું રહેશે. પછી બાળકનો ફોટો અને બાળકની સહી, પછી વાલીની સહી તેમજ જે ધોરણ 3, 4, 5ની તમામ વિગત જોઈશે, એટલે કે તેનું માર્કશીટ, તેના માર્ક કેટલામાં વર્ષમાં તમે પાસ કર્યું છે તે તમામની વિગત અપલોડ કરવાની રહેશે. તેમજ બાળકનું આધાર કાર્ડ, જો બાળકનું આધાર કાર્ડ તમે મોબાઈલ નંબર સાથે લિંક ન કરાવ્યું હોય તો લિંક કરાવી લેજો, તે ફરજિયાત છે. તેમજ જો બાળકનું આધાર કાર્ડ ન હોય તો માતા પિતાનું આધાર કાર્ડનો ફોટો અપલોડ કરવાનો રહેશે. પછી તમારે જે જાતિનો દાખલો છે તે જાતિનો દાખલો એસસી, એસટી, ઓબીસી માટે અપલોડ કરવાનો રહેશે અને જે ઓબીસી માટેનો છે તે સેન્ટ્રલ લેવલનો જ તમારે જાતિનો દાખલો અપલોડ કરવાનો રહેશે, એટલે કે કેન્દ્રનો જે જાતિનો દાખલો આવે છે જે તમે તમારા તાલુકામાંથી કઢવી શકશો, ત્યાંથી તમે આ જાતિનો દાખલો કઢવી અને તે જ અપલોડ કરવાનો રહેશે. પછી તમારે જે ફોર્મ ભરવાની ફીસ હોય છે તે ફીસ શૂન્ય છે, એટલે કે કોઈ પણ પ્રકારની ફીસ આ ફોર્મ ભરવા ટાણે નથી દેવાની. અને જો આ ફોર્મ તમે ઓનલાઈન ગમે ત્યાંથી ભરી શકશો, તમારે જે પણ આજુબાજુમાં ઓનલાઈન ફોર્મ ભરતા હોય ત્યાંથી તમે ભરી શકશો. જે ઓનલાઈન ફોર્મ ભરવાની ફી હોય છે તે તમે દેવી પડશે, પણ આ ફોર્મની ફી કોઈ પણ પ્રકારની ફીસ નથી, તે વાતની ધ્યાન રાખજો. અને આ તમામ ડોક્યુમેન્ટ તમારે કાળજીપૂર્વક અપલોડ કરવાના રહેશે, તો જ તમને આ પ્રવેશ પરીક્ષામાં લાભ મળી શકે છે. અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આવા જ નવા અને ઇન્ફોર્મેટિવ વિડીયો માટે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવનારા તમામ આવા પરીક્ષાને લગતી અને ખાસ કરીને જે આ નવોદય પરીક્ષાને લગતી તમામ વિગતવાર માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને શેર કરજો, જેથી તેને પણ આ તમામ માહિતીની વિગતવાર ખ્યાલ આવે.
જય હિન્દ, જય ભારત.